નમસ્કાર વૈશ્વંગ્ય ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજરજના સમાચારો પર દિવસ પહેલા વડોદરા પોલીસ સ્ટેશન ટીમે ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ જગ્યાએ વીર કા સોસાયટી છે ત્યાં એક જગ્યાએ બીયરની બોટલો છે અને આ પ્રકારનો પ્રોહી મિંતા છે આ અનુસાર પોલીસે ત્યાં રેન્ડ કરી હતી અને 30 જેટલી બીયરની બોટલ મળી હતી જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ વધુ મુદ્દામાલ મળશે એ બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી આ તપાસ કરતાં પોલીસને એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે એનો ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો આ હોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જે એની પ્રાઇસ છે એના ઉપર લખેલી એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ આ તેલ વિશે અમે જ્યારે જે ત્યાં હાજર વ્યક્તિ હતો એને પૂછ્યું તો એને જણાવ્યું હતું કે એનો ભાઈ છે અરવિંદ ઉર્ફે મોહિત એની પાસે આ તેણે આ વસ્તુ મંગાવી હતી હવે એને કઈ રીતના મંગાવી એની અમે તપાસ શરૂ કરી હતી કે જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એને કુરિયર મારફતે જગ્યાએ મંગાવ્યું હતું જે બાબતની તપાસ કરતાં પોલીસે સરથાણા બાજુ પણ ગયા હતા કે જ્યાંથી આ મુદ્દામાલ મેળવ્યો હતો ત્યાંના મેનેજરને પણ બોલાવ્યો હતો અને વિગત મેળવી હતી આ વિગત આથે લઈને કોની પાસેથી મંગાવ્યું હતું તે હજી હકીકત સ્પષ્ટ થઈ નથી પરંતુ તેની પાસે કોઈ પણ જાતનો આ મુદ્દામાલ રાખવાનો કોઈ પુરાવો ન હતો એની પાસે કોઈ બિલ પણ ન હતું અને પોલીસને આ એના જે વસ્તુઓ હતી એના બાબતે શંકા જતા પોલીસે બીએનએસએસની કદમ પાંત્રીસ એક ઈ